આપણે ક્યાં જઈ રહ્યા છીએ તે હું તમને લાસ્ટમાં કહી. અને હું અત્યારમાં ત્યાં તૈયાર થઈ રહી છું અને આપણે ક્યાં જવાનું છે તે આપણે હું તમને લાસ્ટમાં કહીશ. સ્ટેશન ઉપર આવી ગઈ છું અને મારી પાછળ છે The D pizza. તો તો ચાલો હું તમને બતાવું કે હું આની અંદર કેવું છે અને હું કોની કોની સાથે આવી છું. અને આ કેટલું મસ્ત વ્યૂ છે. આ છે મારા
હા હા અનલિમિટેડ.
દાદી, સામે મારા અંકલ છે, સામે મારો નાનો ભાઈ છે, સામે મારો મોટો ભાઈ છે અને સામે મારો સગો ભાઈ છે. તો કેવું લાગ્યું વ્યૂ? Like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, પછી આ લોકેશન જોઈને ટેણીને તો ખૂબ જ મજા આવી ગઈ. જુઓ તમે, કેટલો મસ્ત ડિસ્કો કરવા લાગ્યો છે. અને આપણે પણ પછી જુઓ, સ્ટાર્ટર સાથે ડીશ લઈને બેસી ગયા ભાઈ. કાંઈ ઘટે નહીં, આજ તો સોઇલ પાડી દેવાની છે ઓ મારો ભાઈ, જોરદાર. અને જુઓ અમારે ટેણી કેમ બાકી સોઇલ પાડે છે ને, કાંઈ ઘટે એમાં? આજ તો એ કે પૂરું જ કરી દેવાનું છે. અને આ જો અમારા ભાણિયા ભાઈ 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 ને અમારા મમ્મી જો ડીશ ભરીને આવી ગયા છે. એટલે આજે અનલિમિટેડમાં આવ્યા છીએ એટલે અનલિમિટેડ ખાવાનું છે. ખૂબ સરસ સલાડ છે. આ જુઓ કેવી રીતે સર્વ થઈ રહ્યું છે. મને લાગે છે તમને પણ આ ડીશ જોઈને મોઢામાં પાણી આવી ગયું હશે. તો કેવું લાગ્યું તમને અમારું લોકેશન, કોમેન્ટમાં જરા કહેજો. જુઓ અમારે નાની બેબી જબરજસ્ત.
આજે અમારા સાહેબને ઇન્ડિયામાં last night છે. આજે અમારા સાહેબ બહાર જઈ રહ્યા છે. ક્યાં જઈ રહ્યા છે તમને પાછળના બ્લોગમાં કહીશું. તમે જોતા રહેજો કન્ટિન્યુ અમારા વ્લોગ. શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરવા. મારા લાલજીને બહુ ગાર્લિક બ્રેડ ભાવે છે એટલે એના માટે મેં મંગાવી છે ને અમારા લાલજીના last night ઇન્ડિયામાં છે. Last night.
I am enjoying with my family.
ધીરવા no ધીરવા
You see, last night at the India. Next day, where I can you can see.
Dance કર, ધીરે ડાન્સ કર.
બાબુ, મને ક્રોપ કરી નાખજો, નકર નેટમાં ડોકો થઈ જાય.
તો ભલે થઈ જતો.
નહીં બાબુ.
જોરથી બાપુ, મનીષા વિડીયો કોલ કરો.
ભાવ આપો બાપુ, ભાવ આપો, ભાવ આપો. આ બાપુના તરફથી પાર્ટી છે, એના ઘરે બેબી આવ્યું છે, so that's why he is giving us to party, so thank you so much, Bapu. Okay.
હવે બેન.
તો આ પાર્ટીમાં અમે લોકોએ ખૂબ જ એન્જોય કરી અને ખૂબ જ મજા આવી છે મિત્રો. અને આગળ હું ક્યાં જવાનો છું તો તમને હું બધું બતાવીશ, તો આગળ જોતા રહેજો મારો vlog go with Lalu. Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારા મિત્રો, મારા સબસ્ક્રાઈબરો. તો ચાલો મળીએ આવતા વ્લોગમાં ફ્લાઇટમાં.